સુરત સ્ટેશનના પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ ને આજથી ફરી શરૂ કરવામાં આવ્યા છે પ્લેટફોર્મ ચાલુ થતાં એકસો પંદર ટ્રેન આ પ્લેટફોર્મ પર થોપવામાં આવશે જેથી ઉધના પ્લેટફોર્મ પર રોજિંદા ચાલીસ હજાર મુસાફરોનું ભારણ ઘટી જશે સુરત સ્ટેશનના પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ પર એમ એ કામને કારણે છેલ્લા બ્યાસી દિવસથી બંધ હતા આ બંને પ્લેટફોર્મ મંગળવારથી ફરી મુસાફરો માટે ખોલવામાં આવશે જેના કારણે ઉધના સ્ટેશન પર શિફ્ટ કરવામાં આવેલી એકસો પંદર ટ્રેન ફરી સુરત ખાતે રોકાવાનું શરૂ કરશે પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ પર કોન્કોર્સનું કામ પૂર્ણ થઈ ગયું છે પશ્ચિમ રેલવેના મુખ્ય જનસંપર્ક અધિકારી વિનીત અભિષેકના જણાવ્યા અનુસાર સુરત સ્ટેશનના પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ પર રીડેવલપમેન્ટ કામગીરીનો બીજો તબક્કો પૂર્ણ થઈ ગયો છે જેથી ઉધના સ્ટેશન પર અસ્થાયી રૂપે ખસેડવામાં આવેલી ટ્રેનોમાંથી એકસો પંદર ટ્રેન પહેલી એપ્રિલથી ફરી સુરતના પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ પર થોભાવાનું શરૂ થશે